રાજકોટ રેફ્યુજી કોલોની D ક્વાર્ટરમાં ખાલી ક્વાર્ટર આજકાલ સ્થાનિકો માટે ચિંતાનો વિષય બની ગયો છે. ખાલી ક્વાર્ટરમાં આવારા તત્વો પોતાનો અડ્ડો બનાવી ચૂક્યા છે. સ્થાનિકો જણાવે છે કે છેલ્લા પાંચ વર્ષથી આ ક્વાર્ટરમાં આવારા તત્વો રહે છે. સાંજ પડે માર્ગ પર અનિયંત્રિત માહોલ સર્જાય છે. બહેન દીકરીઓ માટે માર્ગ પરથી પસાર થવું પણ જોખમી બની ગયું છે. લોકોએ ઘરની બહાર જવામાં ચિંતાની લાગણી વ્યક્ત કરી છે. સ્થાનિકે વારંવાર ધારાસભ્ય, કોર્પોરેટર અને પીડબ્લ્યુડીને જાણ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આ તત્વો અહીં ગાંજો, દારૂ અને અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે, જેના કારણે વિસ્તાર ગંદો અને જોખમી બની ગયો છે. સ્થાનિક રાજુભાઈ કહે છે કે આ વિસ્તારમાં તુરંત જ પગલાં લેવા જોઈએ. લોકોએ સુરક્ષા અને સફાઈ સુનિશ્ચિત કરવા તંત્ર પણ દબાણ વધાર્યું છે. D ક્વાર્ટરમાં હાલની સ્થિતિને લઈ સ્થાનિકો તંત્ર તરફથી ત્વરિત પગલાંની અપેક્ષા રાખે છે.
મારું નામ રાજુ દરિયાનાણી, જંકશન કોઓપરેટિવ સોસાયટીમાં જ રહું છું અને આ રેફ્યુજી કોલોની D ક્વાર્ટર્સ, જે પહેલાં ક્લાસ વન ઓફિસર રહેતા, પછી ચોથા વર્ગના કર્મચારીઓ આવ્યા. અઢારથી વીસ રેફ્યુજી જે ઓગણીસો સુડતાલીસમાં પાકિસ્તાનથી આવ્યા ને ત્યારે એમને ફાળવવામાં આવ્યા હતા. સુપ્રીમ કોર્ટે ચુકાદો દીધા પછી દોઢ વર્ષથી એ ખાલી કરીને વયા ગયા છે. આ સોસાયટી હંસરાજનગર ને શાસ્ત્રીનગરનું પ્રવેશ દ્વાર છે રેફ્યુજી કોલોની ક્વાર્ટર્સ. પણ તમે જોશો કે અહીંયા મરેલા જાનવર, દારૂની બધી જે આ બાજુમાં કીટીપરા છે, એના પછી ગંદકી, એટલે જે વેસ્ટ બાંધકામ હોય, જેનું બાંધકામ ચાલુ હોય, એ અહીંયા આવીને કચરો નાખી જાય છે. અને સાંજે નીકળવાનું તો એકદમ મુશ્કેલ છે, કારણ કે અંધારું, લેડીઝની સલામતી. બે ત્રણ બનાવ એવા બન્યા છે, પણ હજી છાપે ચડ્યા નથી. પીડબ્લ્યુડી ખાતાને કે ગુજરાત સરકારને અમે વિનંતી કરી કે આનો વહેલી તકે નિકાલ કરો, કારણ કે પિસ્તાલીસ હજાર વાર જમીન, આવી કિંમતી જમીન, અહીંયા લગભગ પચાસેક હજાર વારનો ભાવ છે. આ કિંમતી જમીન ત્રીસથી ચાલીસ ઝૂંપડા બની ગયા છે. અને તમે કોઈ સારો પ્રોજેક્ટ વચમાં છાપામાં દીધું કે હવે મેડિકલ કોલેજને અમે જગ્યા ફાળવશી, તો મેડિકલ કોલેજ બને. એના કરતાં માણસો જ્યારે રહેતા ત્યારે સારું હતું. અત્યારે જાણે કોર્પોરેશનમાં આ D ક્વાર્ટર્સ આવતા જ નથી એવી રીતે પિસ્તાલીસ હજાર વારમાં તમે જોશો ને કે ગંદકી, ગંદકી, ગંદકી સિવાય તમને જોવા ન મળશે.
ખાસ કરીને તમે ધારાસભ્યને કે કોઈને રજૂઆત કરેલી છે?
સ્થાનિક સ્થાનિક કોર્પોરેટરને ધારાસભ્ય દર્શિતાબેનને અમે ત્રણ વખત રજૂઆત કરી છે, સ્થાનિક કોર્પોરેટરની રજૂઆત કરી છે. એ લોકો જેસીબીથી સાફ કરાવે, પણ પાછું બીજા દિવસે એ ને એ હાલત થાય છે.
તો હવે તમારી શું માંગણી?
અમારી માંગણી એમ છે કે સ્વચ્છતા, જે પ્રોજેક્ટ સારો હોય સરકારશ્રી દ્વારા, તો એ ભલે મેડિકલ કોલેજને જગ્યા ફાળવે, કાં મેદાન કરીને આપણે આ ફેન્સિંગ બાંધી લઈએ, કાં દિવાલ બાંધી લઈએ, તો અમને રાજી થશે, તો આ બધું આ ગંદકી દૂર થશે. આ અત્યારે ગાઝા પટ્ટી અને આપણે હમાસ જેવી હાલત છે અહીંયા, જે તમે ક્વાર્ટરોની હાલત જોઈ રહ્યા.